નમસ્તે મિત્રો, ધર્મ મનીષ_પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, દેવોત્થાન એકાદશી એટલે કે દેવ ઉઠી એકાદશીએ ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવા માટે શું કરવું જોઈએ અને વિષ્ણુજીને જગાડી અને તેમની કૃપા પ્રાપ્ત કરવાની વિધિ શું છે એ આપ સૌ ભાવિકોને જણાવવા માટે આજનો આ વિડીયો તૈયાર કર્યો છે. સવારે વહેલા ઉઠી નિત્યકર્મ પતાવી સ્નાન કરવું. તાંબાના કળશમાં ગંગાજળ લઈ તેમાં તુલસીપત્ર મૂકવા. કળશને હાથ વડે હવે ઢાંકી દેવો અને 12 વખત ઓમ નમો ભગવતે વાસુદેવાય એ મંત્રનો જાપ કરવો. હવે એ ગંગાજળનો આખા ઘરમાં છંટકાવ કરવો. ભગવાનને રેશમી વસ્ત્ર ઓઢાડવું અને ઓમ નમો નારાયણ મંત્રનો જાપ કરતાં કરતાં ઘંટડી અને શંખનાદ કરતાં કરતાં ભગવાનને જગાડવા માટેનો મંત્ર છે એ બોલવો. મંત્ર આ પ્રમાણે છે: ઉત્તિષ્ઠ ઉત્તિષ્ઠ ગોવિંદ, ઉત્તિષ્ઠ ગરુડ ધ્વજ, ઉત્તિષ્ઠ કમલાકાંત, ત્રૈલોક્યમ મંગલમ કુરુ. આ મંત્ર બોલતા બોલતા ઓઢાડેલું રેશમી વસ્ત્ર ધીમે ધીમે દૂર કરો, જેથી ઉઠતાની સાથે જ ભગવાનની કૃપા દ્રષ્ટિ આપના પર પડશે. હવે ભગવાનને પંચામૃત વડે અને ત્યારબાદ સાદા શુદ્ધ પાણી વડે સ્નાન કરાવો. સાથે મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડ ધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનો હરિ આ મંત્ર બોલો અને શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદસમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભીર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરણમ સર્વલોકૈકનાથમ એ મંત્ર બોલવો. જેનો અર્થ એવો થાય છે કે હું એવા જ સર્વવ્યાપી વિષ્ણુજીની પૂજા કરું છું કે જે સાંસારિક અસ્તિત્વના ભયને દૂર કરે છે. આપણને એવો અહેસાસ આપે છે કે આપણે આંતરિક રૂપે જુદા પ્રાણી નથી, પરંતુ આપણે હંમેશને માટે તેમની સાથે જોડાયેલા જ છીએ. હું એવા ભગવાન વિષ્ણુજીની પૂજા કરું છું કે જે બધા જ લોકો એટલે કે ત્રણેય લોકોના એકમાત્ર ભગવાન છે. ત્યારબાદ ભગવાનને સુંદર વાઘા પહેરાવી ચંદનનો ચાંદલો કરો. ચોખા, પુષ્પો, અત્તર ચડાવી તુલસીની માળા પહેરાવો. પૂજા કરી પ્રસાદ અર્પણ કરી આરતી ઉતારવી. ત્યારબાદ વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો અને શક્ય હોય તો નારાયણ કવચ બોલવું. ઓછામાં ઓછા 4 બ્રાહ્મણો ગોરાણી સાથે જમાડી તેમને યથાશક્તિ દક્ષિણા આપી ખુશ કરી વિદાય આપવી. આટલું કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા અવશ્ય પ્રાપ્ત થાય છે. કારતક સુદ અગિયારસને પ્રબોધિની એકાદશી કહેવામાં આવે છે.
આજે પ્રબોધિની એકાદશીની કથા જણાવું છું. એકવાર નારદજીએ પિતા બ્રહ્માજીને પૂછ્યું, હે પિતાજી, પૃથ્વીલોકના લોકો માટે કયું વ્રત કરવામાં આવે તો દુઃખ દારિદ્ર્યથી મુક્ત થઈને મોક્ષ પામે? નારદજીનો પરમાર્થી સવાલ સાંભળીને બ્રહ્માજી ખૂબ જ રાજી થયા અને બોલ્યા, હે વત્સ, લોક કલ્યાણ માટે તે અતિ ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. માટે હે નારદ, દુઃખ દારિદ્ર્ય અને પાપોનો નાશ કરવાવાળી કારતક સુદ એકાદશીનું વ્રત કે જે પ્રબોધિની એકાદશી કહેવાય છે, તે કરવાથી મનુષ્યની આધિ, વ્યાધિ, ઉપાધિ તેમજ પાપોનો નાશ થાય છે. આ દિવસે ઉપવાસ કરવાથી સહસ્ત્રવધિ, અશ્વમેઘ અને શતાવધિ તેમજ બાજપેયી યજ્ઞનું મહાફળ મળે છે. તેમાંય જો બંને શ્રદ્ધાથી વ્રત કરવામાં આવે તો બે જન્મોના પાપો નષ્ટ પામે છે. વ્રત કરનારે રાત્રે જાગરણ કરવું ખાસ આવશ્યક છે. વળી આ દિવસે જો પુણ્ય કાર્ય કરી દાન કરવામાં આવે તો મેરુ પર્વત જેટલું મહાન પુણ્ય મળે છે. વળી વિધિ વિના પુણ્ય કરવાનું કંઈ જ મહત્ત્વ નથી. જેમ કે સંધ્યાદિ કર્મને ત્યજનાર, બ્રહ્મચાર્યાદિ વ્રત ભ્રષ્ટ, નાસ્તિક અને શાસ્ત્ર પુરાણોની નિંદા કરનાર તેમજ પરસ્ત્રી ગમન કરનાર મૂર્ખ અને કૃતજ્ઞ મનુષ્યમાં ધર્મનો વાસ હોતો જ નથી. માટે આવું કોઈ જ કૃત્ય ન કરવું. હે નારદ, પ્રબોધિની એકાદશીના દિવસે વિધિપૂર્વક જો ઉપવાસ કરવામાં આવે તો તેના કુળનો પણ ઉદ્ધાર થાય છે. વળી તેના ઘરમાં બધા જ તીર્થોનો વાસ થાય છે. ઉપવાસ કરનાર જ્ઞાની અને યોગી બનીને મોક્ષને પ્રાપ્ત કરવાનો ભાગ્યશાળી થાય છે. આ એકાદશી ભગવાનને ખૂબ જ પ્રિય છે. તેથી તેનો ઉપવાસ કરવાથી સૂર્ય અને ચંદ્રના ગ્રહણનું ફળ મેળવવાને ભાગ્યશાળી થાય છે. વળી આ એકાદશીના દિવસે જો કોઈ ભાગવતની કથાનો પાઠ કરશે તો તેને સપ્તદ્વીપ સહિત પૃથ્વીના દાનનું ફળ મળે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની કથા સાંભળનારને સ્વર્ગલોક પ્રાપ્ત થાય છે. પ્રબોધિની એકાદશીના વ્રતનો આ પ્રમાણેનો ઉત્તમ મહિમા સાંભળી નારદજી બ્રહ્માજીને પૂછવા લાગ્યા કે હે પ્રભુ, આપ આ એકાદશીના વ્રત કરવા માટેની વિધિ કઈ સંભળાવો. જેથી બ્રહ્માજી બોલ્યા, હે નારદ, આ એકાદશીના દિવસે જ્યારે રાત 5 ઘડી બાકી રહે ત્યારે વહેલી પરોઢે નિંદ્રામુક્ત થઈ દાંતણ કરી નદી, કૂવે કે તળાવે જઈ સ્નાન કરવું. પછી ભગવાન વિષ્ણુનું પૂજન કરી કથા સાંભળવી અને ભજન સત્સંગ કરી ઉપવાસ સમર્પણ કરવો. આ દિવસે ભગવાનનું પૂજન ફળ, ફૂલ, કપૂર તેમજ કેસરથી કરવું. વળી રાત્રે જાગરણ કરતી વેળાએ જુદી જુદી જાતના ફળો લઈ પ્રભુને તેનો અર્ઘ્ય આપવો અને પૂજન કરતા હોઈએ એમ હાથ જોડીને વંદન કરી ઊભા રહેવું. ફળ ફૂલથી ભગવાનની પૂજા કરનારને સર્વાધિક ફળ મળે છે. બિલ્લી તેમજ તુલસી પત્રથી પૂજન કરનારના જન્મોજન્મના પાપ બળી જાય છે. વળી જે કોઈ ભગવાનનું કદંબના ફૂલોથી પૂજન કરે છે તો તેને ક્યારેય યમલોકમાં વાસ કરવાનો વારો આવતો નથી. ભગવાન તેના ઉપર 4 યુગ સુધી પ્રસન્ન રહે છે. અગર જો ભગવાનને કેતકીના ફૂલો ચડાવવામાં આવે તો વ્રત કરનાર વ્યક્તિ ફરીથી આ સંસારમાં આવી શકતી નથી.
તે પ્રભુ કૃપાથી મુક્ત થઈ જાય છે અને સતપત્રોથી જો કોઈ પૂજા કરશે તેનો સપ્તદ્વીપમાં વાસ થાય છે. બારસના દિવસે નદીએ જઈ સ્નાન કરવું, પછી ઘેર આવીને વિધિપૂર્વક બને તો ઉપર જણાવ્યા મુજબ ભગવાનનું પૂજન કરવું અને વ્રતની સમાપ્તિ માટે વધારે નહીં તો 5 બ્રાહ્મણો જમાડવા. બ્રાહ્મણ જમાડ્યા પછી યથાશક્તિ દક્ષિણા આપવી. પછી ચાતુર્માસમાં જે નિયમો કર્યા હોય તે બ્રાહ્મણો આગળ કહેવા. જેમણે યથાચિત વ્રત કર્યું હોય તેમને સુવર્ણનું દાન કરવું. ધાનનો ત્યાગ કર્યો હોય તો ગૌદાન કરવું. ફળનો નિયમ લીધો હોય તેમણે ફળોનું દાન કરવું. તેલનો નિયમ લીધો હોય તેમને ઘીનું દાન કરવું. વધારામાં રૂથી ભરેલું ઓશીકું અને ગાદલાનું દાન કરવું. કોઈ પાનમાં ભોજન લઈ ખાવાનો નિયમ કર્યો હોય તો તેમને વાસણ ભરીને અનાજનું દાન કરવું. આમ યથાશક્તિ પ્રમાણે દાન કરવા. આમ વિધિપૂર્વક આ વ્રત કરવાથી વૈકુંઠ લોકની પ્રાપ્તિ થાય છે. બોલો ભગવાન વિષ્ણુ નારાયણ દેવની જય. બોલો નારાયણ વિષ્ણુ ભગવાનની જય.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.